હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
અરે તાર માને કીધું કે હેરમાં રંગાર કે લાકડો પેલો અ- અલગ કર્યા વાડમાં હી.
તારે
તે પણ આ લાકડો કેટલો બધો હી? આપણે બેના બુદ્ધિ ના થાય.
અને હા એમાં વાતો કરે તું અલગ કરે જ લાકડો.
તાન જલ્દી કરો.
ઓહો, નટુ કાકાનો ફોન આવ્યો ઘણા દાડે. ઓ નટુ કાકા બોલો.
શું કરો છો?
કોઈ નહીં, આ ખેતરમાં આવ્યો.
ખેતરમાં છો? બોલો બોલો, કેવું ચાલે છે?
બસ મજા ભગવાનની દયાથી.
મજા છે ને?
ઓવ.
અને હું કહેતો તો ના હોય તો ચોક છોકરો બોકરો જોવા કે કહું છું,
બોલો બોલો. છોકરો ચમ
માર છોરીને સંબંધ નહીં કરવાનો કહું છું.
સંબંધ કરવાનો તમારે સોય? હાલ યાર ચોક જોવું.
જો જો કહું છું, જે મને એમ ખટકો રાખજો, નકર દિવાળી પછી સંબંધ કરી દે, પહેરાઈ જ દેવાની છે કહું છું.
ખબર હતી.
એવું છે? હાલ યાર હાલ એ તો જોવું ગામમાં. લાય મને આજે ઉતર તું.
આટલો બહુ થઈ ગયો કેવું?
લે આ તું આગળ જા, હું ફેંચ વાંકીને આવું.
હારું.
લ્યો એ છોકરા હારો ગામમાં હ કોનું હગું કરાવું? આગળ હેડો રે ભાઈ તો જોઈએ.
રોપડી તો કાઢી ગયા છીએ, અમે પત્રો બદલીને ચારા બોધવાના છીએ. એન્ડોમ ચારા બોધાઈ જાય તો કીધું
હું કરો છો બાબુલાલ?
કોની. અલે આ તમે બહુ દાડે ભલ્યા.
બસ આ ખેતરમાં ઓટો મારી આવ્યો.
આ જો ના એંડા થઈ ગયા તો કીધું રોપડી બોપડી કાઢીને ચારા બોધી પાણી વાળું હતું એટલે ચારા બોધવા આવ્યો છું.
બરોબર છે બરોબર છે. વાળો વાળો.
તો હેડ્યા તો છોકરો બે જણા.
બસ આ ખેતરમાં જઈને અમે ઘેર જવું હ.
એવું છે?
હું કહું છું બાબુલાલ, છોકરો જોવો છો ગમે ખારો.
બોલો ને. છોકરો જોવે છે
ઓહો, અમારે ખગાનો ફોન આવ્યો હતો કે એક સોરી અમારે કે હગું કરવાનું હ.
સો કરવાનું સહજ. પેલો નહીં મારા આત્યો, મારો ભાઈ આત્યો એનો ભૂર્યો
ચમ સર તમા સર તમારા નજરમાં? ઓહો, આપણો ભૂલો.
ખોરું છું સંબંધાર નોય.
હાલ યાર જઈએ આત્મારામ જોડી.
હાલત જવું છે.
હવ આ પેલી કહેવત નહીં, કલ કરે સો આજ, આજ કરે સો અબ.
એટલે વાઘ છે લે તારા ધપડા, તારા તો સુધરો જ
ના વાગે.
હા ગોય
નહીં કોઈ દાર. ભાઈના છોકરાનું સગું થાય છે ને તો તો ખટકો રાખવો પડશે, ના હોય તો અભી હાલ છેડો.
હેડો તાર. એ હેડ લે.
આ લઈ લઈએ આપણે ઘેર.
તારા કોમનું નહીં યાર.
આમાં લાયકી ચા લાય ના, આમાં હું કરી છે?
તારે
બાપા ડુંગો તમારો હરગી તાને નાના
ના ગોડાના કશું હરગવાનું નહીં.
કંટાળો નાના, ડુંગો તમારો હરકતો નહીં નાના.
મારો ડુંગો, મારો ડુંગો, મને ડુંગો કરાવ જશે. એટલે તારો બાપ બોલતા વિચાર કર ના, તારો હે તારા બાપના મોહલ્લામાં મોકલી દેવા છે.
નાના તેલાય નહીં કે ખોડે નહીં નાના, હું તા બનાવું?
ડોશીએ નહીં મેલ્યું?
ડોશી તો જઈ છે તે ખેતરમાં હજુ ના ના તો આવી છે બાપા.
એ ગોડા, થોડું વિચાર કરીને બોલ, તારી માં થાય છે નહીં.
રહી ગયો છે આત્માનો. હું છે આખો દારો યાર, મહેમાન લઈને આવ્યો છું.
એ એ આવો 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 ભાઈ આવો, મહેમાન લઈને આયા તમે?
બેહો, આ નહીં ઓળખતા તમે?
આવો. લે આ મફલદા આયા
બે બાબુલાલ
તાર મફત આયા છે
છે. અલે ભાઈ આ બાબુલાલ, આ ગોડા નામના ગોડા નામ જો કી.
તોય ગોડો નહીં બન્યું તમે વળી.
એ લ્યો પાણી વાણી પીવો.
બહુ થઈ ગયું, બહુ થઈ ગયું.
બસ.
પીધો પીધો.
ઓય હા,
શિયો આવ્યો છે બાપા, એ પાછો નવરો. ના ના
તારો ભા તારા શરમ આપી જો બોલતા હરખું બોલ ને લ્યા.
બાબુલાલ કોણ બોલ બોલ કરે?
બાપા, એ તો બધા નવરા છી.
છોકરો છે એવાનો.
ના ના,
આપણા ભાઈ છે નહીં બાબુલાલ નહીં દેખાતા.
એ એ બાબુલો તો નવરો છે બાપા.
અલ્યા ઓને તો બોલતા જ લગીર પૈસા ને કશું ખબર પડતી નહીં ઓને. તું તારું કામ કર ને ભાઈ. બોલો તમે આદા બાબુલાલ ઓનલાઈન
એક હારી વાત છે યાર, પેલો ભૂરિયો નહીં,
બોલો બોલો. ભૂરિયો આપણા આપણો ભૂરિયો
ઓવા
એને મારતા નહીં હોય તો ભાઈ નેનપણમાં માટી ખાઈ ગયું છે છોકરું એટલે.
મારવાનો નહીં યાર,
બાબુલાલ આ બાજુ બેસજો તમે વાત.
મારવાનો નહીં.
તન
જબરજસ્ત વાત લઈને આવ્યો છું.
આમાં જબરજસ્ત વાત કેવી હોય મફલદા આયા તો સી બરોબર છે, તાબા મેલ્યો થાય તો પીવરાઈએ છીએ.
આ લઈ લાયા મફલદાના
બાબુલાલ મેં વાત કરો ને તમે ફેવરે વગર.
એ એ હાચું સંબંધની વાત કરવા આવ્યા છીએ લઈને તાર ભૂરિયાનો.
સંબંધની વાતો. ઓહો, મારા ભૂરિયાનો સંબંધ.
ઓવા
અલ્યા તારી એ ભાઈ વાંચેલો બાયનો ખુલી ગયો.
બાપા બાપા મારી બારી જોવાની છે બાપા.
તું જા ને. અરે બાબુલાલ, અરે તો ગોડો હોપડી ગયો થા. તું જા માઈ યાર.
વાપરી ગયો તો કેવા રાજી રાજી થઈ ગયા છી.
બાપા મારી બારી જોવાની હતો, હું તૈયાર થઈ જાઉં.
જોકી જોકી આ ગોડો કેવા રાજી થયા છે બાબુલાલ, જોકી.
તમે વાળી ગોડો ગોડો ના કહેશો યાર,
હા આમાં જે સાયે છે બાબુલાલ
નોમ બગાડો છો ભૂરિયાનું.
બુઢિયો આમાં ગોડો સાયે છે, આમાં હું કેવું?
હું શું કઉ છું, આ બી હાલત જવાનું છે છોડીના ઘેર.
હા ના હોય.
મફલદા તેમાં તો આયા છી હોય.
ઓહો
આત્મારામ હાલા જગાનો ફોન આવે કે લઈને આવો.
એવું કીધું?
ઓહો
ઓમો તાને વિલંબ કરાય જેવો નહીં. આત્માનો મળ્યું છે તો મળી જોડજો, સમજી લેવાનું, હેડવાનું કરજો. હશે તો જો લે,
હું છે બાપા?
તૈયાર થઈ જા, તૈયાર થઈ જા. અલ્યા તારો
બાપા હું તો તૈયાર જ છું બાપા, ત્યાં નો
તૈયાર. અલ્યા હપેર તૈયાર થા, પોથી બોથી હપેર પર
ના કે ઉપર બાપા, હાલત હું ચશ્મા બસમા પહેરીને તૈયાર થઈ જાઉં
સરખો તૈયાર થા ને.
બાપા. ના કે ઉપર
અલ્યા બાબુલાલ જો કે આ ગોડો જો કે
આ હું લઈને આવ્યો પાછું.
બાબુલાલ તૈયાર થઈ ગયો હું.
હાલ હાલ તો થોડું ઘોડા પર બેહવાનું છે, અત્યારે તો જોવા જ જવાનું છે.
તાણું મારા બાપા બારી લાવવાની છે.
બાયડી તો તારી લાબાની છે, મારી વાત બરોબર છે, પણ જોવા જવાનું છે ખાલી.
હા
અત્યારે તો છોકરી કોઈ નહીં હોય, આઈ જવાની.
તમે તન પેલા કહેતા હતું બોલી.
જો ઓમાં ઓય એ ગોડા ઓય, તારો ભા હે ને, જો પેલા સોરી જોવા જવું પડે, બરોબર છે?
હા હા
સોરી છોકરાને ગમે ને એટલે પછી ફાઇનલ થાય.
હા
એમને એમ ડાયરેક્ટ તો પહેરવાની વાતો કરી છે.
બાપા, હું તો વળી રંગ બેરંગ બી ગલગોટો લઈને તૈયાર થઈ ગયો બાપા.
હા, એ જો જો ના ના હોય છે
બાપા બાપા ફૂલ જતું ને હાથો રહી ગયો. તમે એવું કરો છો
એ નહીં કોઈ તારો ખૂંપ તારો ભા હે ને.
તમારું લેક્ચર પત્યું, પેલા મફલદા ઉપર ફોન ઉપર ફોન આવી છે, હેડવાનું કરવાની યાર.
બાપા?
હેડો હેડો બાબુલાલ હેડો, હું તો તૈયાર જ છું નવા લુગડો.
બાપા ના હોય તો હેડજો બાપા.
પેલા તો જો જો શી ઘા કરતા
બાબુલાલ જો કે અરે બાબુલાલ જે
બાપા હું હું કરો છો? હેડો. ના ના ના
બાબુલાલ જો કે અરે
બાબલા બાબલા તમે શું કરો છો?
બહુ હરખ છે પહેરવાનો.
ના ના
કોઈ ના છે.
ઘણા વર્ષે ફોન આવી ગયો છે. ના હોય તો માં ભૂરી બેટા કહેવા દે કઉ છું સંબંધ જોવા આવે છે કઉ છું, એટલે તૈયાર થઈ જાય. આ કઉ છું ભૂરી,
હા બાપા.
કઉ છું છોકરો જોવા આવે છે, ના હોય તો તૈયાર થઈ જજે, તૈયાર થઈ જાય, છોકરો જોવા આવે છે.
હા, છોકરો જો બાબા.
ઓહો તૈયાર સારી રીતે વ્યવસ્થિત તૈયાર થઈ જજે કઉ છું.
પણ બાપા મને નહીં પરણવું, મારે તમારી સેવા કરવા રહું છે.
ના બેટા ઉંમર થઈ જાય એટલે પડવું તો પડે કઉ છું.
મને નહીં પરણવું બાપા, હું નહીં પરણું.
સંબંધ જોવા આવે છે, જો તૈયાર થઈ જાય વ્યવસ્થિત એવું કીધું.
પણ બાપા મને તમારા વગર ના ભાવે છો હોય, તમને ખબર, હું એક રાતે તમે મૂકીને જોઈ જાઉં છું.
એ તો વાત સાચી છે, પણ તૈયાર થઈ જાય કઉ છું. એ તો વાંધો નહીં, પછી કર્યા છે બધું, પણ અત્યારે તું તૈયાર તો થઈ જા, ગમે છે કે નહીં? હજી હાલ તો ચોક ફાઇનલ થઈ ગયું છે કઉ છું.
વાત તમારી સાચી બાપા, પણ હું તમને મેલીને નહીં જો, તમે મારા હંગાત આવજો.
એ તો કરીએ છે, તાર હંગાત તો ના આવે કઉ છું, તાર હંગાત અવાતું હોય મારે કઉ છું.
હા, પણ હું નહીં જાઉં, હું તો હોય ને હોય રહે, પછી ના કહેતા મને.
કશું વાંધો નહીં પછી અત્યારે તો સંબંધ જોવા હોય તો કઈ તો રહ કઉ છું, ગમે છે કે નહીં ગમતું પેલા જોઈ તો લે.
હા હેડો, તમે કહો તો જોઉં ને, હું તો મૂકીને તો નહીં જ જવાની, હું કહી દઉં તમને પહેલાથી જ. હો
કશું વાંધો નહીં, તૈયાર થઈ જા અત્યારે પેલા તું તૈયાર થઈ જા.
હારું હેડો, તમે જોતા.
બરોબર છે, જબ્બર તાર આવી ગયો તો આમાં કે ના તો ખેતર બાજુ ઓટો મારતા મહેમાન આવી એટલા.
બાપા કઉ છું કેટલા આઘું રહ્યું. ના ના
બાબુલાલ, હું કહું છું, રિક્ષા યાર નથી આવી આ બાજુ, જોઈને તમે.
ના લવાય છે ઢા ઉપર બરોબર મેકી છે કર કોઈ બરોબર આપણે હેડીને થઈ તો.
અરે ફસાઈ જતો ખેતરમાં જોવું પડે ને.
ના ના સાચી વાત
મફલદા હું તો કહું છું ખબર છે, ના હોય તો મારા છોકરાનું હગું થઈ જાય ને, પાકું થઈ જાય ને, ના હોય તો પાકા રોડ બનાવી દેજો કે શું કહું છું, રોડ બનાવી દઈએ.
બોલો બોલો, ફાઇનલ ફાઇનલ.
બાપા ના તો આપડે થોડા પૈસા જોરાવાના હતો. બાપા માં હા હા તો જયરો જયરો કરી નાખ્યો છે.
કોઈ નહીં તારો હાલ હાલ હારો થઈ ગયો
માં કેવું તો પડે ને
એ તો બધું કહીએ છીએ. આમાં મફલદા જેટલું કંટાળી ગયો છું, આમાં જેટલું આઘું છે.
આ આવી ગયો મજો.
આવી ગયો આવી ગયું છે હેડ.
હવ
આમાં
બાપા, જોજો પડતા નહીં
આ તો તું મોર પેલો થા, તું જજે ભાઈ.
આવી ગયું છે હવે.
મફલદા આગળ થવા દે. પાછો રાખ પાછો રાખ ગોડા પાછો રાખ.
તમે. તમે છો ને
ફોન દોડ દોડ ના કરે
નહીં આબુ બાપા, મારા તો જો ના ના નહીં થોડી જોઈ મારો તો
હેડો બોલાવો ના.
ઓના બાબુલાલ રિહાઈ જાય. બાબુલાલ લઈ આવજો ના મારા બે વરગાડી પડશે ઓના.
મારા હેડવાનું કરે આમાં આવી ગયું છે ઘર.
તન તન મા મા બાપો કેવું કરી છે જોજો તમે.
એ તો કોઈ તારે ઓરું વાપરવા નહીં.
બાપા એકલા વાહન વાહન પડ્યો છે જો કી.
તે વાહન તો બધા હોય ને તારો વાહન આમાં હરખી જ બેસજે બાબુલાલ. એને કહેજો ગોડાના
આત્મારામ પેલા મહેમાન જો ચેવા જોઈ રહ્યા.
મહેમાન તો બરોબર તૈયારી કરી છે વ્યવસ્થિત હોય હોય ગોડા હોય ને હું તારો ભા હરખો રજે ઈકાન. હા
બાપા ના તો હું પેલો જઈને મળી આવું મા વહુના.
ઈકાન નહીં, એ વહુના નહીં મળવા જવાનું તારો ભા. હા પેર જોવાની તો પેલા છોડી ગમત તો જ હા પાડજે, નકર ના પાડ દેજે એવું કીધું.
ના ના બાપા હું તો લઈ લેવાનો ઘેર.
ના બાબુલાલ ગોડાને સમજાવવાના યાર.
અભી હાલ ઘેર ના લવાય તું હેડ જે.
હેલો ને
બોલો બોલો
ફૂલ વાળી છે હરખો રજે.
આવો મહેમાન, આવો આવો કહું છું.
આ મારા હારા
છોકરો છે યાર.
એવું છે,
અરે મહેમાન
એ આવો રામ રામ.
આવો આવો કહું છું. મેં ગોયે ગોદડું લાવજે કહું છું. ઓ ભાઈ એક મું લેતો એક તું લાય કહું છું.
હા
અરે આયો.
હરખો બેસજે
લે બાપુ ધોકો બાજુ મેકજો.
ધોકો તમે લઈને આવ્યા છો તું.
બાબુલાલ મેલો બોલ્યા વગર બાબુલાલ વાના ના હોય તો તમારે સાહેબ જોડે રાખજો.
ઓય ઓય બેસી જા હેડ.
ઉભા મન પજે તો લાગવા દ્યો.
હા પજેલા બસ એ કોમ બાબુલાલ કમ્પ્લીટ કોમ કર્યું ને.
એની જગ્યાએ ફોન લેતા આવો. બોલો નટુ કાકા.
મજા છે કહું છું.
મજા આવો. તમારો ફોન આવ્યો ને એવો જ હું જોયો.
એ આવો રોમો.
આવો આવો. તમારો ફોન આવ્યો ને એવો જ હું ગામમાં ગયો અને બાબુલાલ વાત કરી.
હા બરોબર છે. બાબુલાલ લાયા છો?
ઓવે
બરોબર છે, લાયા તે સારું કરી કહું છું.
મફલદા પાણી બોણી તો મંગાવડાવ.
નટુ કાકા ફોન બોન તો આપો મહેમાન ના.
અરે એ તો વાત ભૂરી બેટા
હા બાપા લાઈ.
પોણી લાય પોણી લાય, મહેમાન આયા છે કહું છું.
છોકરું જોવા આવ્યું છે ને
પોણી હાલ કહું છું, પોણી હાલ, પોણી પેલ હાલ કહું છું બેટા.
ફોન આ બાજુ આપો.
બાપા. છોકરી તો વ્યવસ્થિત લાગે
હજુ આકાને તારો વાહન
બાપા. આ ગોધાન ડબલું તો નહીં ને
આમાં જે છે હોનાનું છે પી લે ને. લો મિનરલ વોટર છે પીવો તમે પીવો પેલું પીવો મિનરલ વોટર છે.
લે તમે પીઓ.
નટુ કાકા બહુ થઈ ગયો આપણે.
વાત આવી ગયો ને?
હવ લઈ લે.
બાપા? ગોડું છે કે હું હસ હતી
લે બેટા
ગોડો બાબુલાલ એનો છે ને બીજો કે છે.
તું બોલ્યા વગર બેહી રહે ને ભૂરિયા.
બાપા? એને કહેજો કે છોકરો પાછો ભણેલો છે.
મને મને ચી ખબર નહીં તું કેટલું ભણેલો છે.
ઓહો
ઓવા મારી વાત ઉપર વાત કહું છું તારા સોરી આગળ જેવી વાતો કરવાની ખબર છે.
હા
અમાર તો પચાસ વીઘા જમીન છે, એક એક તો બોરસી બરોબર, અને ઓડી ગાડી છે, મોટી મોટી વાતો કરવાની તારા.
હા
શું કીધું?
ચોખાણ વડો ગાડો છે બાપા.
તારો ભાઈ હું કે ઉપર નકર તારું હગું ભાઈ ચેવડી તાર નકર ભાઈ કાઢી મેલছি તાન.
એવું છે એમ?
આત્મારામ હું કે વાત કરવા યાર,
હારું હારું બાપા.
હા
હું કે છોકરા
બરોબર
મફતલાલ હું વાતો કર કર કરે છે હવે કહું છું.
મા મફલ્લા વાત કહો આવ. જો મારો મન તો સોરી ગમે છે, બરોબર બરોબર. તારે તો હજુ વાત કરવાની છે કે પછી?
બાપા મને તો ગમે છે, ફાઇનલ કરી દો.
બરોબર, છોકરાને ગમે છે આપણે, બરોબર. આમાં તમે પૂછજો હગાને કે આપણે છોરીને છોકરાની વાત કરાવી દો અને ઈવન ગમતું હોય તો પૂછજો.
નટુ કાકા, છોકરાને તો સોરી ગમે હ.
હા, તો ના તો હું માર છોરી પૂછી જવું કઉ છું.
વાંધો નહીં, પૂછી જવો.
ના તો વાત કરવા મોકલવી છે.
ઓહો
હવે વાત તો મોકલો અત્યારે.
વાત કર, અત્યારે કેવો જમાનો છે, વાત કરીએ ને એટલું સારું કઉ છું.
એ વાત સાચી હોય એટલે જ હું કીધું.
હા, ના તો વાત કરવા મોકલો.
હવે મોકલો.
ઓહો, નકર પહાડથી પાછા ડખા પહેરી છે. અને અમાર તો ભાઈ જાહો જલાલી જાહો ભાઈ, નહીં ભાઈ આપણે તો જાહો જલાલી કેવું ના પડે.
હા, કઉ છું જમીન કેટલી છે તમાર?
પૂછો ને બાજુ પૂછો મફતલાલ.
આ ભારો ના, આ બધું જોવા એ બધું આપણું જ છે.
મફતલાલ કીધેલું જ છે જમીનનું તો.
તમારું છે
બંધ કર ને તારો બહાર
સારું સારું બાપા.
પચાસ વીઘા જમીન આવી વાત.
પચાસ વીઘા.
ઓહો,
બીજું જમીન બમીન તો બરોબર છે, કોઈ સર ગાડી બાડી કા કશું નહીં,
જમીન છે, બોર છે, ગાડી છે,
બધું છે.
બધું જ છે.
ચારસો તો બોર છે હું યાર તમે.
ના તો
બોલે ને મફતલાલ. બાબુલાલ તમે છોડી જોવાનું કરો એકન ફટ દઈને પારા આવે હેડો.
નટુ કાકા, ના હોય તો છોકરાને મોકલો ને સોરી સોરી વાતો કરી આવી બે.
હા, પેલા હું બોલાવમાં છોરી પછી બે જણા જોઈ કઉ છું.
વાંધો નહીં.
બરોબર છે.
ભૂલી બેટા,
હા બાપા,
બાપા
ઓય ઓય કઉ છું, એક વાત કહું.
હા બાપા,
ના તો છોકરા જોઈ તું વાત કરી કઉ છું.
મને નહીં ગમતું, મારે નહીં કરવું હગું.
વાત તો કરી તો હું કહેવા માંગી છી કઉ છું, તને ના ગમે તો પછી આઈને મને ના પાડી દેજે કઉ છું. હું કેવું?
ઈ તો જોઈ છે ઓ માયના,
બરોબર બાપા.
બાપા જોવું તો પડે ને.
એ તો જોજે પછી જોજે
આત્મા ના હોય તો મોકલો.
ના
કીધું.
ઓવા કીધું કીધું.
ના હોય તો મોકલો કઉ છું,
ઓમાય ઓમાય ઓમાય, આ ગોડા ના ફેર કોક કરાવવું પડશે.
બાપા.
હું વાત કીધી તને યાદ છે ને?
કેવી?
અરે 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 રામ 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 રામ, મને કશું કીધા જેવું નહીં. મારી વાત ઉપર ફેરથી રિપ્લેસ કરું છું, બરાબર?
હા હા,
પચાસ વીઘા જમીન અને બે બે બોર અને એક ઓડી ગાડી અને જાહો જલાલી છે, એ બધી વાતો કરજે મોટી મોટી.
મારા બાપો ગામમાં સરપંચ છે.
નહીં આખો ના જાતા વાંધો જ હોય છે તારો ભાહણ. જાય જા ફટોફટ.
મોકલો મોકલો કઉ છું.
બાપા જાઉં છું, આવજો.
એ કોઈ નહીં, તું રિહન જતો જા.
કેવું ગમે છે તને?
બાપા મને નહીં ગમતું. એક વાતની હો વાત, હો વાતની એક વાત, હો વાતની એક વાત, મને નહીં ગમતું.
ચમ નહીં ગમતું?
વાવાઝોડું હો કુશીક ભાઈ, મગજ વગરનું જોકા ચોટલે બોટલે ચેવું કરીને આવ્યું.
બાપા ના પાડે છે.
આવા અંગત હું પડ્યું મારા બાપો એ શું મગજ વગરના લગી રમ ચિંતા જ નહીં. આવો ભૂંડ જેવા અંગત હું પડ્યું, લુગરોના ટેકોણો નહીં, આટલેથી બોયો વાળી, પગની બોયો વાળી હન, ચોટલે વાળી હન, ચશ્મા પહેર્યા હન. આવો જોકા. હમ
બાપા ના પાડે છો.
બાબુલાલ, વાના આમાં મારે શું કરવાનું?
લે હપેર વાત તો કર, હું ના પાડે છે યાર.
એ ઓય ગોડા ઓય, તારો ભા હું કીધું તે કીધું કે નહીં?
હા બાપા, હજુ એ વાત તો અધૂરી છે.
તો તારો ભા જાને એવી વાતો કરવાની છે, એવી વાત હું કીધું ને એવી વાતો કર તો જ મેર આવશે, ન કહું અહીંથી કાળા મુઢા લઈને પાછો જવું પડશે.
હા હા
જજે તું જા.
હા હા હું કહું છું, મા બાપુ ભાઈ પચાસ એકર જમીન, એક બોર છે અને ઓરી ગાડી છે માર તો.
હમ સાચું કયું?
તાન હા ટુકડું.
મન હું નક્કી કે બધું સજ.
અલ્યા અને આધાર કાર્ડ ના આઈડી પ્રૂફ બતાવવું પડશે એવું લાગે છે.
આધાર કાર્ડમાં એવું હોય કે તમારે આટલી પ્રોપર્ટી છે,
એટીએમ જોવું છે કેટલા ડોલર સીમ હોય?
એ બધું સ તો ખરા ને.
ફાઇનલ ગોડી ના કેવું પડે.
વિચારી હેડો તો પેલા મફતલાલ ને કહીશું કે ચેવું સક ચેવું નહીં, બરાબર?
હા ફાઇનલ કે તું તો
હવે કીધું વિચારીને કઈ એટલું ઓછું છે?
હા ગમે છે તો ખરું ને.
ઓવા
હા
પ્રોપર્ટી તો સ જોઈએ, વિચારી હેડો કોક.
કેટલા રે કહું છું,
બાપા ગમ્યું મન તો ગમ્યું ગમ્યું.
ગમ્યું? સો ટકા
અરે ગમ્યું યાર ફાઇનલ.
ભગવાનના ઘર સુધી.
અલ્યા ગમી ગયું બાપા ફાઇનલ.
તો તો કહું છું મફતલાલ આવો.
બોલો.
ગમ્યું ને? છોરી છોકરાને તો ગમ્યું છે બરોબર.
બરોબર.
આમાં પૈસા આપી દઈએ આપડે.
ના તો આપી દે.
ઓવા આ એના ગોડો થઈ ગયા.
બાપા માં લગનની તૈયારીઓ ચાલુ થઈ જાય એમાં તો.
લે લે આ દસ રૂપિયા. પેલો રૂપિયો ચોકલેટ ખાવા આલે તો જો
અરે બાપા માર દોરી છે
અગિયાર રૂપિયા આલજે જા.
એક ચોક નો ચોલ્લો તો કરો બાપા.
ના અગિયાર રૂપિયા હાલ ના હતા જા.
મા બાપો એક જો લુખો છે.
બરોબર પકડ.
લ્યો કઉ છું, આ મારા બાપાએ હાથમાં હાલવા પૈસા આલે. ઓહો રૂપિયો ભરી ના જાય. આ હંતારી મેલજો પાછો આપણી યાદગીરી માટે.
આ દસની જ નોટ
ઓહો તમે નહીં ભણેલો નહીં તમે?
પ્રોપર્ટી વાળા નહીં તમે?
આ એ તો મારા બાપાને ખબર, મને નહીં ખબર.
ભિખારી હાળા ના કરતા તે માગી માગીને સો રૂપિયા તો ભેગા કરું.
બાપા પતી ગયું ખો, આલી દીધા હાથમાં.
આલી આલી ના તો તો સારું કર્યું.
નટુ કાકા, હા તાન જઈએ.
જે હોય એવું ફોન કરે. હ કહું છું મફલા.
અરે ના તો અમે રાતે ફોન કરજો ના તો.
એ હાલે.
વાના હજુ બાબુલાલ સમજાવવાના વાના યાર.
અડધી કર તો ઉતાવળ છે
એ તો બધું પછી કરીએ છીએ. નટવર નટવરલાલ, તમને ગમ્યું કહું છું કા?
હા, મને તો ગમે છે, પણ મારી છોરીને પૂછી જાઉં પછી પછી તો ફોન કરીએ છે. કહું
કહું છું તો જમીન બાબતે, કારણ કે ગાડી બાડી બધું છે, ટેન્શન ના લેતા. પૈસા બાબતે કોઈ ચિંતા, તમારે છોરીને દુઃખ આલશું નહીં અમે.
એ તો પૂછીને પછી ફોન કરીએ એમાં ફલ્યામ, બરોબર?
કશું વાંધો નહીં, આવજો હો. એ રામ રામ.
કહું છું, રામ રામ કહું છું.
એ હા.
હા, લેડો આવજો.
હા.
હજી સગાઈ કરવાનું બાકી હજુ. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો. અને હા, આના નવા નવા ભાગ આવતા રહેશે આ વિડીયોના. તો જે હગાઈ કરવાની, પહેરવાનું બધું ઘણું બધું આવશે, તો વિડીયો જોતા રહેજો અને લાઈક કરજો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.